હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી સુખડી બનાવીશું જે એકદમ પોચી બને છે. તો તેના માટે મેં અહીં 3/4 કપ રાજગરાનો લોટ લીધો છે અને તેટલા જ સિંગદાણા અને કાજુ બદામ લીધા છે. સિંગદાણા અને કાજુ બદામ તમે વધારે ઓછા કરી શકો છો. અડધા અડધા સિંગદાણા અને અડધા કાજુ બદામ પણ લઈ શકો છો. અને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. સુખડી બનાવવા માટે ગોળનો ઉપયોગ કરીશું. તો 1 કપ જેટલો અહીં ગોળ લઈશું. તો હવે એક પેનમાં 3/4 કપ જેટલું ઘી લઈશું અને તેની અંદર 3/4 કપ જેટલો જ રાજગરાનો લોટ એડ કરીશું અને હલાવી અને સારી રીતે શેકી લઈશું. લોટને હલાવતા રહીશું અને મીડિયમ ફ્લેમ ઉપર લોટ ગુલાબી રંગનો થાય અને શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી તેને શેકીશું. જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ તે ફ્લફી થવા લાગશે. પછી તેની અંદર અડધી ચમચી જેટલી ઇલાયચી પાવડર એડ કરીશું. હવે તેની અંદર ગ્રાઇન્ડ કરેલા સિંગદાણા અને ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું અને હલાવી લઈશું. સિંગદાણા શેકેલા જ છે એટલે બહુ વાર તેને શેકવાના નથી, બસ મિક્સ થઈ જાય ત્યાં સુધી શેકીશું અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી 2 મિનિટ પછી ગોળ એડ કરીશું. ગોળ એકદમ ઝીણો સુધારેલો લઈશું જેથી જલ્દી મેલ્ટ થઈ જાય અને ગોળને સારી રીતે મિક્સ કરીશું. અહીં મેં ગોળનું પ્રમાણ 1 કપ જેટલું લીધું છે, જ્યારે લોટ, ઘી અને સિંગદાણા ડ્રાયફ્રૂટ્સ સરખા લીધા છે, એટલે કે 3/4 કપ લીધા છે. તો બધો જ ગોળ ઓગળી જાય એ ત્યાં સુધી મિક્સ કરીશું અને પછી તેને ગ્રીસ કરેલી એક થાળીમાં ટ્રાન્સફર કરી લઈશું અને પછી ચમચાની મદદથી લેવલ કરી લઈશું અને એકદમ સ્મૂથ કરી લઈશું. પછી તેની ઉપર કટિંગ કરેલા ડ્રાયફ્રૂટ્સ ભભરાવી દઈશું. તમને જે ગમતા હોય તે ડ્રાયફ્રૂટ્સ ભભરાવી શકો છો. પછી ચમચાથી તે ડ્રાયફ્રૂટ્સને થોડાક પ્રેસ કરી લઈશું અને ચપ્પાની મદદથી કટ કરી લઈશું. સુખડી ગરમ હોય ત્યારે જ કટ કરી લેવાની, જો ઠંડી થઈ જશે પછી કટ થશે નહીં. તો ફ્રેન્ડ્સ, આ સુખડી ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બસ ખાલી ગોળ ઉમેરો ત્યારે એક જ વાતનું ધ્યાન રાખવાનું કે ગેસ બંધ કર્યા પછી 2થી 3 મિનિટ પછી જ ગોળ એડ કરવાનો. જો ગેસ બંધ કર્યા પછી તરત જ ગોળ ઉમેરશો તો સુખડી કડક થઈ જશે. તો તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઈક કરજો.